લગ્ન માટે કન્યા શોધતા યુવકો માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં યુવતીએ નામ બદલીને એક યુવક સાથે લગ્ન કર્યા. જોકે લગ્નના 10 દિવસમાં જ તેણી 1 લાખથી વધુની રોકડ રકમ લઈને ભાગી ગઈ હતી. જે બાદ યુવકે પોલીસને ફરિયાદ આપતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. ઘટનામાં પોલીસે લૂંટેરી દુલ્હન સહિત 6 લોકોને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ રિંકલ નામની યુવતી સાથે અજય સોલંકીના લગ્ન કરાવ્યા હતા. જોકે લગ્ન બાદ અજયને જાણ થઈ હતી કે હકીકતમાં તેની પત્નીનું સાચું નામ કૌશરબાનુ છે અને તે પોતે 2 સંતાનોની માતા છે. ઘટના બાદ પોલીસે લૂંટેરી દુલ્હન સહિત આ તરકટમાં તેણીનો સાથ આપનાર 2 મહિલાઓ અને 5 શખ્સોને ઝડપી પાડ્યા છે. આરોપીઓએ અન્ય કોઈ યુવકને પોતાના શિકાર બનાવ્યા છે કે કેમ તે દિશામાં પણ crime બ્રાન્ચ હાલ તપાસ કરી રહી.
અજયભાઈ પોતે લગ્ન કરવા ઈચ્છુક હોય તો એ પોતાના ગામના નરસિંહભાઈ આદેડભાઈ વાજા જેઓ દલાલ છે તેમનો સંપર્ક કરતા તેઓ તેમને જુનાગઢ લઈ જઈ બીજા દલાલ દીપકભાઈ, સમીબેન, મુસ્કાનભાઈ અને રિયાજભાઈનો સંપર્ક કરાવ્યો હતો. ત્યાંથી તેઓ તેમને છોકરી જોવા માટે rajkot લઈ ગયા હતા. ત્યાં તેઓએ રિંકલ અનિલભાઈ પંડ્યા નામની છોકરી બતાવી હતી, જે ફરિયાદીને પસંદ આવી ગઈ હતી. પરંતુ રિંકલે ખોટું નામ ધારણ કર્યું હતું. તેનું મૂળ નામ કૌશરબાનુ છે અને તેઓ અશરફ યુસુફ કાનમીના પત્ની છે. ત્યારબાદ ફરિયાદીએ વિશ્વાસ વધુ કેળવવા માટે છોકરીના ડોક્યુમેન્ટ માંગતા તેઓ તેમને વિરમગામ લઈ જઈ અને ત્યાં તેમને વેરિફિકેશન કરાવી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને આધાર કાર્ડ બતાવ્યું હતું. ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસ આવી જતા જુનાગઢ આવી તેઓના લગ્ન કરાવ્યા હતા.
સર, આખા ઘટનાક્રમની અંદર જે
આ પ્રકરણની અંદર તેઓએ કૌશરબાનુના રિંકલ અનિલભાઈ પંડ્યા તરીકે આધાર કાર્ડ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ બનાવ્યું હતું અને લગ્ન નોંધણી માટે તે ડોક્યુમેન્ટ આપેલા હતા. એ અત્યારે તપાસનો વિષય છે અને તપાસ એની ચાલુ છે, ત્યારબાદ જ એમાં કંઈક ચોક્કસપણે કહી શકાશે. કુલ 6 આરોપીઓ છે, જે મેં કીધું એ રીતે નરસિંહભાઈ વાજા, નાગદેવ દીપક, સમીબેન ઉર્ફે સીમાબેન વાઇફ ઓફ ખેમરાજ હરિપ્રસાદ, મુસ્કાનબેન અને જે મુસ્કાનબેન છે તે રિયાઝના વાઇફ છે અને રિયાઝ અને મુસ્કાન આમાં બે મુખ્ય કાવતરું કરવાવાળા. કૌશરબાનુ છે તે નવસારીના છે, રિયાઝ જે છે તે રાજકોટનો છે, મુસ્કાન પણ રાજકોટના છે, સમીબેન જુનાગઢના છે, નાગદેવ દીપકભાઈ તે જુનાગઢના છે અને નરસિંહભાઈ એ પોતે અહીંયા સૂત્રાપાડાના છે. આપણા સમાજની અંદર લગ્ન એ જે પ્રથા છે લગ્ન, એની અંદર સમાજના આગેવાનો સાથે રહીને લગ્ન સંબંધ કરાવતા હોય છે, જેઓ વિશ્વાસુ હોય છે, જેના કારણે સમાજની અંદર થતા લગ્નોની અંદર આ પ્રકારના બનાવો બનવાની શક્યતા ઓછી રહે છે. જ્યારે બીજી રીતે દલાલો થ્રુનો સંપર્ક કરવામાં આવે છે ત્યારે છેતરપિંડીની શક્યતાઓ રહેલી હોય છે. એટલે જ્યારે પણ આવું કરીએ ત્યારે ચોકસાઈ રાખવી જોઈએ અને આવા કોઈપણ પ્રકારના બનાવ બને અથવા છેતરપિંડી થાય તો પોલીસને ધ્યાને મૂકવું જોઈએ, જેથી અમે આ જ પ્રકારની ચોક્કસપણે આમાં કાર્યવાહી કરીશું.
પૂરી ટોળકીએ ફરિયાદી પાસેથી કુલ 1,30,000 રૂપિયા લીધેલ છે અને આ ઉપરાંત જે છોકરી હતી, જે પુત્રવધુ તરીકે, સોરી યાર, ફરી ફરી આ દલાલોની ટોળકીએ કુલ 1,30,000 રૂપિયા લીધેલા હતા અને જે પત્ની તરીકે જે હતી તેણે એક સોનાનો જે નાકમાં પહેરવાનો દાગીનો આવે છે તે અને એનો mobile ફોન લઈ લીધેલો છે.
અને કુલ ટોટલ આરોપી કેટલા છે સર આપણે?
6 આરોપી છે.
સર, આ આરોપીએ આગળ કોઈને ટાર્ગેટ બનાવ્યા છે કે નહીં?
એ અત્યારે તપાસમાં અમારી ચાલુ છે અને એમાં કંઈક ખુલશે તે પ્રમાણે.